Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું દૂધીના થેપલા બનાવવાની રેસીપી, અને એ પણ દૂધીને ખમણ્યા વગર. તો જે લોકોને દૂધી નથી ભાવતી તે લોકોને તમે આ રીતે થેપલા બનાવી અને આપી શકો છો. ખાસ કરીને નાના બાળકોને દૂધી નથી ભાવતી હોતી, તો તેમને તમે ટિફિનમાં, લંચ બોક્સમાં પણ આવા થેપલા બનાવી અને આપી શકો છો. ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ દૂધીના થેપલા ઠંડા થયા પછી પણ એકદમ સરસ રૂ જેવા પોચા અને નરમ જ રહે છે. અને દૂધી છે તે હેલ્થ માટે પણ સારી છે. તો અહીંયા આપણે એક નવી ટ્રીકથી છે દૂધીના થેપલા બનાવશું. તો અહીંયા દૂધીના થેપલા બનાવવા માટે 200 ગ્રામ જેટલી દૂધી લીધી છે મેં, એટલે અડધી દૂધી લીધી છે. વજનથી માપો તો 200 ગ્રામ જેટલી છે. તો અહીંયા દૂધીની છાલ કાઢી અને નાના નાના ટુકડા કરી લેવાના છે. હવે આ ટુકડાને મેં પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે. ત્યાર પછી આ બધા જ ટુકડાને છે તે એક મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે થેપલા બનાવવાનો મસાલો તૈયાર કરીએ છીએ. ત્યાર પછી 2થી 3 છે એ નાના આદુના ટુકડા એડ કરવાના છે. એક લીલું મરચું સમારેલું, અહીંયા જો તમને તીખું ભાવતું હોય તો લીલી મરચીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને 4થી 5 જેટલી લસણની કળી લીધી છે. જો તમારે લસણ પણ સ્કીપ કરવું હોય તો કરી શકો છો. હવે બધી જ વસ્તુને છે તમારે ક્રશ કરી લેવાની છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે દૂધી છે એ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે એક વાસણમાં દૂધીનો જે પલ્પ છે તે કાઢી લેશું અને આ જે દૂધીનું મિશ્રણ છે તેની જ અંદર આપણે બધા જ મસાલા છે થેપલા માટેના એડ કરીશું. અડધી ચમચી હિંગ લેવાની છે. ત્યાર પછી અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, અને મીઠું છે તે તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. ત્યાર પછી 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને અહીંયા અડધીથી પોણી ચમચી જેટલો અજમો લેવાનો છે અને હાથથી ક્રશ કરી અને આ જ રીતે તમારે એડ કરવાનો છે. ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. તો હવે અહીંયા 4થી 5 ચમચી જેટલું છે એ તેલનું મોણ એડ કરવાનું છે અને હાથેથી બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો થેપલા બનાવવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે સિમ્પલ જે રોટલી બનાવીએ છીએ તે જ ઘઉંનો લોટ લીધો છે. હવે લોટનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે કે જે રીતે તમે દૂધીની ક્વોન્ટિટી લ્યો છો એ મુજબ તમારે લોટ લેવાનો છે. જેમ જરૂરિયાત લાગે એ મુજબ તમારે લોટ લેવાનો છે અને લોટ બાંધતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો, અહીંયા મને થોડાક લોટની જરૂરિયાત વધુ લાગે છે એટલે થોડો લોટ હું વધુ એડ કરું છું. તો તમને ખ્યાલ આવી જશે, જેમ તમે લોટ બાંધશો તેમ તમને લોટની જરૂરિયાત લાગે એ જ મુજબ તમારે ઘઉંનો લોટ છે એ એડ કરતું જવાનું છે. તો લોટ છે સરસ રીતે આપણે બાંધી લીધો છે. અહીંયા થોડું તેલ એડ કરી અને લોટને છે એ કોટ કરી લેવાનો છે તેલથી. એકદમ સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે થેપલા માટેનો. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ થેપલા બનીને તૈયાર થાય છે. જેમને દૂધી નથી ભાવતી તેમને તમે આ થેપલા બનાવીને આપશો તો તેમને ખબર પણ નહીં પડે કે આ થેપલા છે તે દૂધીમાંથી બનાવેલા છે. નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. ક્યારેક તેમને ટિફિનમાં, નાસ્તામાં લઈ જવા હોય તો પણ તમે ફટાફટ બનાવીને આપી શકો છો. તો અહીંયા નાના નાના લુવા બનાવી અને ખૂબ જ હળવા હાથેથી આ થેપલા છે તેને વણી લેવાના છે. ક્યારેક શાક રોટલી ખાઈને કંટાળી ગયા હોય તો તમે સાંજના જમવામાં પણ આવા dudhina thepla છે એ ચાની સાથે છે કે મુરબ્બા સાથે છે તમે ખાઈ શકો છો બનાવીને. અને ધીમા તાપે છે એ શેકી લેવાના છે. તો આ જ રીતે છે આપણે બધા જ થેપલા તૈયાર કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમને આ ટ્રીક છે એ કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો.
તો હવે બંને બાજુ થોડું થોડું તેલ એડ કરી અને ધીમા તાપે થેપલા છે એ શેકી લેવાના છે. વાવ, સુપર! તો તમે જોઈ શકો છો કે દૂધીના થેપલા બનીને તૈયાર થઈ ગયા છે અને સર્વ પણ કરી દીધા છે. અહીંયા મેં ચાની સાથે થેપલા બનાવેલા છે સવારના નાસ્તામાં. તો આ થેપલાને તમે કેરીના અથાણા કે કેરીનો મુરબ્બો કે ચા સાથે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે સ્વાદમાં. જરૂરથી આ રેસીપી તમે ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આવા અવનવા વિડીયો છે રેસીપીના તે જોવા માટે અમારી ચેનલની મુલાકાત જરૂરથી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.